નમસ્કાર દોસ્તો. દોસ્તો, ઘણી વખત તમે સાંભળ્યું હશે કે કોઈ પણ મણકાનું ઓપરેશન કરવાનું હોય કે કોઈ પણ બીજી મેજર સર્જરી હોય તો તેમાં દર્દીને જ્યારે બેભાન કરવામાં આવે છે તો તેની પહેલાં ડૉક્ટર તેમને એમ કહેતા હોય છે કે તમારે આખી રાત ભૂખ્યા રહેવાનું છે, કે જો બપોરે ઓપરેશન હોય તો તેમને એમ કહેતા હોય કે તમારે એટલીસ્ટ છ કલાક માટે ભૂખ્યા રહેવાનું હોય છે. તો આ શા માટે કહેવામાં આવે છે? તમે એ સમજો કે જ્યારે પણ કોઈ પણ દર્દીને બેભાન કરવામાં આવે છે, મતલબ કે જનરલ એનેસ્થેશિયાનું ઇન્જેક્શન આપવામાં આવે છે, તો તે શેના માટે આપવામાં આવે છે કે જેથી દર્દીને કોઈ જ રીતની તકલીફ ન થાય અને ઓપરેશનનો કોઈ દુખાવો પણ સહન ન કરવો પડે અને દર્દી અને ડૉક્ટર બંને કમ્ફર્ટેબલી રહી શકે. હવે જ્યારે પણ દર્દીને બેભાન કરવામાં આવે છે, જનરલ એનેસ્થેશિયા આપવામાં આવે છે, ત્યારે જે પણ એક્ટિવિટી શરીરની હોય છે, જેમ કે જે હાર્ટ રેટ હોય છે કે બ્લડ પ્રેશર હોય છે કે પછી આપણું શ્વસન તંત્ર હોય છે, એ બધું જ ઓટોમેટિકલી કામ કરતું હોય છે અને તે સ્લો હોય છે. શ્વસન તંત્ર તો જે ખાસ છે તે મિકેનિકલ જે આપણું મશીન હોય છે તે મશીન દ્વારા તેને શ્વાસ આપવામાં આવે છે. આ બધી જ ક્રિયાઓ એકચ્યુઅલીમાં સ્લો થઈ ગયેલી હોય છે. હવે તેમાં જો તમે ભૂખ્યા ન રહ્યા હો, મતલબ કે સપોઝ તમે એમ સમજો કે ઓપરેશન કરવાનું છે તેના અડધા પોણા કલાક પહેલાં, કલાક પહેલાં કે ક્યારેક તમે ખાવાનું ખાઈ દીધેલું છે અને તે તમારા પેટમાં છે, તો ત્યારે શું થાય છે, જ્યારે પણ ઓપરેશન કરવામાં આવે છે તો તેવું થઈ શકે છે કે તમારી અન્નળી અને જે પેટનો જે ભાગ છે, જઠર જે કહેવાય છે, તેની એક્ટિવિટી સ્લો થઈ ગયેલી હોય છે. હવે તે જે ખાવાનું છે તમે બેભાન હો ત્યારે તે ઉપર આવી શકે છે અને અન્નનળીમાંથી તે શ્વાસનળીમાં ખાવાનું જઈ શકે છે અને બીજા કોમ્પ્લિકેશન થઈ શકે છે. બીજી વસ્તુ કે જો તમે કંઈ ખાવાનું ખાધું હોય તો ખાવાનું પચાવવા માટે જે આપણું જઠર હોય છે તેમાં ઘણા બધા એસિડ ઉત્પન્ન થાય છે. તે નોર્મલ રિએક્શન છે, કારણ કે એસિડથી ખાવાનું પચવી શકાય છે. હવે આ જે બધા એસિડ છે તે પણ તમે જો બેભાન હો ત્યારે આ એસિડ અન્નળીમાં આવે છે અને જો એસિડ હોય તો તે અન્નળીમાંથી શ્વાસનળીમાં જઈ શકે છે, શ્વાસનળીમાં જઈને તમારા ફેફસામાં જઈ શકે અને ફેફસાને ઘણું જ નુકસાન પહોંચાડી શકે છે અને તે આપણને ઘણા બીજા કોમ્પ્લિકેશન તરફ લઈ જાય છે. તેથી હંમેશા કોઈ પણ દર્દીને જનરલ એનેસ્થેશિયા કે ઇવન સ્પાઇનલ એનેસ્થેશિયા, જેમાં કમરમાં એનેસ્થેશિયા આપવામાં આવે છે, તે બધામાં જ દર્દીને મિનિમમ છ કલાક માટે ભૂખ્યા રહેવાનું કહેવામાં આવે છે કે જેથી આવું કોઈ પણ કોમ્પ્લિકેશન હોય તેનાથી બચાવી શકાય અને બીજા કોઈ કોમ્પ્લિકેશનથી અટકી શકાય. ધન્યવાદ.